Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી છાશમાં વઘારેલી રોટલીની રેસીપી. તો મિત્રો, શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે નોર્મલી 4-5 વાગે સાંજે ભૂખ લાગે એ સ્વાભાવિક છે. તો ત્યારે આપણે જે સવારની 2-3 રોટલી બચી હોય તેનાથી આ રીતે એકદમ હેલ્ધી રેસીપી બનાવી અને એ ખાઈ શકીએ છીએ. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. છાશમાં વઘારેલી રોટલી બનાવવા માટે આપણે આ રીતે 3થી 4 રોટલી લઈ લઈશું. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવી હોય તો તમે વધારે રોટલી પણ લઈ શકો છો. રોટલીને આપણે આ રીતે નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. તો આ રીતે આપણે રેન્ડમ પીસ જ કરવાના છે, કોઈ માપ કે વગેરે જરૂર નથી. સાથે જ વઘારેલી રોટલી માટે આપણે લસણ, લીલા મરચાં અને મીઠા લીમડાને ઝીણું ઝીણું કટ કરી લીધું છે. અહીંયા મેં છાશ લઈ લીધી છે. તો મિત્રો, છાશ લેતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે છાશ આપણે રૂમ ટેમ્પરેચર પર રાખેલી જ લેવાની છે. હવે આપણે રોટલી વઘારવાની શરૂઆત કરીશું. તો રોટલી વઘારવા માટે આપણે કઢાઈમાં 1 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. આ રેસીપીમાં તેલ બહુ જ ઓછું ઉપયોગ થવાથી રેસીપી એકદમ હેલ્ધી બનીને રેડી થાય છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. સાથે જ લસણ, લીલા મરચાં અને મીઠો લીમડો પણ એડ કરી દેવાના છે. બધી જ વસ્તુને આપણે 1 મિનિટ જેવું આ રીતે ફેરવી અને સાતળી લઈશું. મિત્રો, લીલા મરચાં અને લસણનો ટેસ્ટ છે તે છાશવાળી રોટલીમાં ખૂબ જ સારો લાગે છે. તો આ રીતે લસણ અને મરચાં સતળાઈ જાય એટલે આપણે અડધી ચમચી જેટલું સૂકું મરચું અને અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. સાથે જ મીઠું પણ સ્વાદ પ્રમાણે ઉમેરી લઈશું, કારણ કે આપણે છાશ ઉમેરીશું ત્યારે જો મીઠું એડ કરેલું હશે તો છાશ ફાટશે નહીં અને જે રીતની છે એ રીતે જ રહેશે. તો ખાસ કરીને છાશ આપણે ઉમેરતી વખતે આ રીતે ફેરવતા રહેવાનું છે અને તમે જોઈ શકો છો કે મીઠું પહેલાંથી જ ઉમેરી દીધું હતું એટલે છાશ બિલકુલ પણ ફાટી નથી. બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી લીધી છે અને અડધી ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર ઉમેરી લઈશું. છાશ ઉમેર્યા પછી મિત્રો, છાશમાં જ્યાં સુધી એક ઉભરો ન આવે ત્યાં સુધી આપણે આ રીતે છાશને ફેરવતા રહેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે ઉભરો આવી ગયો છે અને છાશ બિલકુલ પણ ફાટી નથી. તો હવે આપણે તેમાં કટ રોટલીના ટુકડા કર્યા છે તે ઉમેરી લઈશું અને એકાદ મિનિટ જેવું રોટલીના ટુકડાને આપણે છાશ સાથે મિક્સ કરી લેવાના છે. તો તૈયાર છે મિત્રો આપણી ગરમા ગરમ વઘારેલી છાશવાળી રોટલી. તો ગરમા ગરમ રોટલીને આપણે લીલા ધાણા ઉમેરી અને સર્વ કરીશું. આ રેસીપી મિત્રો ફટાફટ બની જાય એવી છે અને બાળકો હોય કે નાના મોટા કોઈ પણને ભાવે એવી છે.
તો મિત્રો, આ મેં વઘારેલી રોટલી, છાશવાળી વઘારેલી રોટલીની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફેસબુક પર જોતા હો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો.